ચાણસ્માના ઇટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોના પાણી ફરી વળતા કલેક્ટર સહિત તંત્ર સ્થળ પર પહોંચી પાણી નિકાલની કામગીરી હાથ ધરી. ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે ચાણસ્મા તાલુકાના ઇટોદા ગામની આજુબાજુ આવેલા પાંચ જેટલા ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને ગામ તરફ વળતા વરસાદી પાણી ઇટોદા ગામમાં નજીક આવેલા ઘરોમાં પહોંચવાની તૈયારીમાં હતા. ત્યારે ગામના લોકો દ્વારા તંત્રને જાણ કરાતા પાટણ જિલ્લા કલેક્ટર સહિત ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડા, તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલ, નાયબ મામલતદાર, વિસ્તરણ અધિકારી, તલાટી કમ મંત્રી, પ્રાંત અધિકારી સહિત સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. કેનાલ તોડીને પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ અસરગ્રસ્ત વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની તૈયારીમાં છે તેવા પરિવારોને પ્રાથમિક શાળાની અંદર સ્થળાંતર કરવામાં આવ્યા હોવાનું ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાએ જણાવ્યું હતું. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણ.
ત્યારે ભારે વરસાદની આગાહીના કારણે ચાણસ્મા તાલુકામાં જે વરસાદ થયેલો, જેના કારણે આજુબાજુના ગામોનું પાણી ઇટોદા ગામમાં આવી ગયું હતું, જેની તલાટી અને માજી સરપંચ અને ગામ લોકોની રજૂઆત અમને મળી, જેના કારણે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા હતા. માન્ય કલેક્ટર સાહેબ, માન્ય અધિકારી, નિવાસી કલેક્ટર, માન્ય પ્રાંત અધિકારી સાહેબે અહીંયા આવીને અમને એનું માર્ગદર્શન મળ્યું અને તાત્કાલિક એ પાણીનું જેસીબી દ્વારા જે ગામમાંથી કેનાલ પસાર થઈ રહી હતી એ કેનાલમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. હાલમાં પાણી ઓસરી રહ્યું છે અને એવી કોઈ ગામમાં કોઈ જાનહાનિ થઈ નથી. જે લોકોમાંના ઘરોની આજુબાજુ જે પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે એ લોકોને અમે શાળામાં સ્થળાંતર કરાયેલું છે.